નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે મહાકુંભમાં તેતાલીસમો દિવસ છે અને હવે બસ બે દિવસમાં આ ભવ્ય મેળો સમાપ્ત થશે. રવિવારની રજા પછી સોમવારે સંગમના કિનારે ભક્તોનો ધસારો જામ્યો. આજે એકાણું લાખ લોકોએ સંગમમાં ડૂબકી લગાવી, જે એક નવો રેકોર્ડ બની ગયો. તેર જાન્યુઆરીથી શરૂ થયેલા આ મહાકુંભમાં અત્યાર સુધી બાસઠ પોઈન્ટ એકસઠ કરોડ ભક્તોએ સંગમના પવિત્ર પાણીમાં સ્નાન કર્યું છે. આટલી મોટી સંખ્યા દર્શાવે છે કે આ વખતનો મહાકુંભ ન માત્ર ધાર્મિક પણ ઐતિહાસિક બની ગયો છે. આજે મહાકુંભમાં બોલિવૂડની ચમક જોવા મળી. ખેલાડી અક્ષયકુમારે સંગમમાં સ્નાન કરીને ભક્તોનું દિલ જીતી લીધું. એટલું જ નહીં, સુંદરી કેટરીના કૈફે પણ પરમાર્થ નિકેતન કેમ્પમાં પહોંચીને સ્વામી ચિદાનંદ સરસ્વતીના આશીર્વાદ લીધા. બંને સ્ટાર્સે આધ્યાત્મિકતાનો રંગ ઉમેર્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે સ્થૂળતા સામે એક ધમાકેદાર અભિયાન શરૂ કર્યું. તેમણે દસ મોટી હસ્તીઓને આ ઝુંબેશના સૈનિક બનાવ્યા, જેમાં ઓમર અબ્દુલ્લા, આનંદ મહિન્દ્રા અને મનુ ભાકર જેવા નામ છે. દરેક હસ્તી દસ દસ લોકોને જોડશે, જેથી આ જંગ દેશભરમાં ફેલાય. પીએમ મોદીએ ગઈકાલે મન કી બાતમાં સ્થૂળતાની ચોંકાવનારી હકીકત ખોલી. તેમણે કહ્યું કે દર આઠમાંથી એક વ્યક્તિ આ સમસ્યાથી પરેશાન છે અને બાળકોમાં તો આ આંકડો ચાર ગણો વધ્યો છે. તેમણે અપીલ કરી, દર મહિને દસ ટકા ઓછું તેલ વાપરો, સ્વસ્થ ભારતનું સપનું સાકાર કરો.